રાધે રાધે. રાધે કૃપા ગૌ સેવા ધામમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. નોકરી કરવો કે ધંધો કરવો? એક માણસ સમોસાની લારી ચલાવતો હતો. સામે કંપની છે, કંપનીમાં માલિક રોજ સમોસા ખાવા આવે અને ઘણા બધા લોકો એના સમોસા પ્રખ્યાતને ખાવા આવતા. એ માણસ એકવાર મેનેજરને થયું, બહુ મૂડમાં હતો, એ વ્યક્તિને પૂછ્યું કે તું મહિનાના કેટલા કમાઈ લે છે? આમ તો આ પ્રશ્ન કોઈને પૂછાય નહીં કે તમે કેટલા કમાઈ લો છો, પણ થઈ જતા વ્યક્તિએ પૂછ્યું, મેનેજરે પૂછ્યું એટલે કે બસ હું મારી રીતે જે મારે જરૂર છે એટલે હું કમાઈ લઉં છું. બરાબર છે. મને એવું લાગી રહ્યું છે કે તને એવું નથી લાગતું કે તું ખોટો ટાઈમ વેસ્ટ કરે છે, જરૂર નથી તે છતાં તારું ટેલેન્ટ તું સમોસામાં બરબાદ કરે છે. વ્યક્તિએ કહ્યું કે સાહેબ, તમે 10 વર્ષથી અહીંયા નોકરી કરો છો, સુપરવાઇઝરમાં હતા ત્યારે અહીંયા આવ્યા હતા, 10 વર્ષ ખૂબ મહેનત કરી અને પછી તમે મેનેજર થઈ ગયા. હું પણ તમારી સાથે સાથે 10 વર્ષથી અહીંયા મહેનત કરું છું, 20 રૂપિયાનો એક સમોસો વેચું છું અને અત્યારે હાલની અંદર તમે મહિનાના કેટલા કમાવો છો? 20,000 રૂપિયા, અને હું મહિનાના 50,000 રૂપિયા કમાવું છું. કદાચ તમે સમય વ્યતીત થાય અને તમે રિટાયર થાઓ તો તમારા સંતાનને ક્યાંક સારી નોકરી શોધવા માટે સારું ભણવું પડશે, ઊંચી ડિગ્રી પ્રાપ્ત કરવી પડશે અને પછી ક્યાંક સારી જગ્યાએ ધીમે ધીમે જોબ લાગશે અને ધીમે ધીમે વર્ષો વીતશે એનો પગાર વધશે, 50 લાખ, 10 લાખ, 5 લાખ, 2 લાખ એમ પગાર વધશે એનો. પણ ત્યારે એના માટે એને ભણવું પડશે. પણ હું 20 રૂપિયાનો સમોસો વેચું છું, પહેલાં હું 10,000 કમાતો હતો, અત્યારે હું 40,000 કમાવું છું. આગળના સમયની અંદર મારું સંતાન પણ આ વ્યવસાયમાં જોડાશે, આ ધંધો કરશે એટલે આ ધંધાને ક્યાંથી ક્યાં લઈ જશે. હું શરૂઆતમાં આવ્યો ત્યારે એક નાનકડી લારી હતી અને અત્યારે હું દુકાનમાં સમોસા વેચું છું. ભવિષ્યની અંદર મારું સંતાન આનાથી પણ ઊંચું, એટલે દુકાનથી મોટી શોપિંગ સેન્ટર બનાવી દે, મોટો મોલ ખોલી દે, કોને ખબર શું કરશે. પણ મારા સંતાને બનાવેલી વ્યવસ્થા જે છે એ પ્રમાણે એને ધંધાને ખાલી આગળ વધારવાનો છે. તમે જોબ કરો છો, તમે નોકરી કરો છો, માટે તમારા સંતાનને સારી નોકરી માટે થઈ, સારા પગારને કમાવા માટે થઈ અને તમારા સંતાને સારી ડિગ્રીને પ્રાપ્ત કરવી પડશે. અને ક્યાંય થોડા સમય પછી 10 વર્ષ, 5 વર્ષ, 7 વર્ષ કે 20 વર્ષ સુધી એક જગ્યા ઉપર જોબ કરી પ્રમોશન મેળવી અને સારો પગાર ધોરણ મળશે ત્યારે પણ મારા સંતાને એની જરૂર પડશે નહીં. માટે મને મારી યોગ્યતા પ્રમાણે મને એવું લાગે છે કે હું જે કરું છું ને એ બહુ શ્રેષ્ઠ છે નોકરી કરતા. આ વાત સાંભળીને 20 રૂપિયાનો સમોસા ખાવાવાળો મેનેજર સાંભળી એક પણ શબ્દ બોલ્યા વગર સમોસા ખાઈ પૈસા આપીને શાંતિથી નીકળી ગયો. સાહેબ, કહેવાનો અર્થ એ છે કે નોકરી અને ધંધો બંને વસ્તુ સારી જ છે.
નોકરી એક પરમેનન્ટ પરિસ્થિતિ છે. મહિનાની તારીખ આવે ને તમને પૈસા મળી જવાના છે. ધંધો તમારી સામે જેટલા કસ્ટમર આવશે એ પ્રમાણે જ તમને વેતન મળશે. મહિનામાં કેટલું મળશે એ ફિક્સ નથી, પણ તે છતાં એ પોતાનો છે. સાહેબ, કહેવાનો અર્થ એ છે, જીવનમાં તમે ધંધો કરો કે નોકરી કરો, તમારું માત્ર ને માત્ર લક્ષ્ય એક હોવું જોઈએ કે સાથે સાથે કોઈનું સારું થાય, અથવા તમે જે કામ કરો છો, જે ક્ષેત્રની અંદર જોડાયેલા છો, એ કંપની હોય કે બિઝનેસ હોય, હંમેશા અપ થતો હોય, ઉપર જવો જોઈએ, ક્યારે નીચે આવવો જોઈએ નહીં. આપને આ પ્રસંગ કેવો લાગ્યો આપ જરૂરથી જણાવજો અને રાધે કૃપા ગૌ સેવા ધામ આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. આપ સૌને રાધે રાધે.